આપણે ચાળવાની પ્રક્રિયા કરવાની છે. કઈ પ્રક્રિયા? ચાળવાનું. આની અંદર બે પદાર્થો મિશ્રણ થઈ ગયા છે. મિશ્રણ એટલે બે ભેગા થઈ ગયા છે. કયા બે પદાર્થો? તો કે ઘઉં અને રાઈ. કયા?
ઘઉં મગ.
એટલે ઘઉં, મગ અને રાઈ. સોરી હો, ઘઉં તો આપણે અલગ અગાઉ કરી મૂક્યા. મગ અને રાઈ. કયા? મગ અને રાઈ. ચાળવાની પ્રક્રિયાથી આપણે અલગ કરશું. કેને? ચાળવા. ચાળવા માટે આપણે આ છાણી લીધી. શું લીધું? છાણી. છાણીની અંદર આપણે નાખશું અને આપણે છાળશું. આમાં આમાં ચાળતા આવડે ને? આવડે ને? તે જોયું? હવે મગ જે ઉપલે જે છાણી માર્યું આપણે એને અલગ કરી દઈશું. એ નાના દાણા છે મગના, બરોબર? એ નાના જે દાણા છે એને આપણે હાથ વડે વીણી લેવાના. શું કરવાના? હાથ વડે વીણી લેવાના. અને બાકી છે આ રાઈ. જો બે પદાર્થો મિશ્રણ થઈ ગયા હતા એક વાટકાની અંદર, બંનેને મેં અલગ કરી દીધા. કરી દીધા? કયા કયા? હવે આ બંનેના કદ તમે જુઓ, કેવો બંનેના સરખા કદ છે? કેવા છે કદ? એક નાનું અને એક મોટું. જ્યારે બે પદાર્થોના કદ સમાન ન હોય, એટલે કે એકનું કદ મોટું હોય, એકનું કદ નાનું હોય, ત્યારે આ ચાળવાની પ્રક્રિયાથી બે પદાર્થોને અલગ કરી શકાય. કઈ પદ્ધતિથી? ચાળવાની. ખબર પડી?